તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ટાર્ટઅપથી જે સ્પોર્ટ સહિતના સેક્ટરમાં યુવા શક્તિથી ભારતને આગળ લઈ જવાની અપીલ કરી છે. તેમણે ખેલે તે ખેલેના ભાવ સાથે જે ફિટ ઇન્ડિયાનો મંત્ર આપ્યો છે અને ગોલ્ફ રમત ફિટનેસ, સ્કિલ અને જે સ્કેલ માંગી લે તેવી રમત છે. ત્યારે ahmedabadના આંગણે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અનુરૂપ થીમ સાથે જે જીઆઈએફ ટૂરના આયોજનને મુખ્યમંત્રીએ right job at right time ગણાવી હતી. ahmedabadના જે કેન્સવિલે ખાતે ગોલ્ફ ફેડરેશન દ્વારા આયોજિત જીએફઆઈ જે ટૂર 2024ના આરંભ પ્રસંગે ઉપસ્થિત જે મેદનીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધિત કરી રહ્યા હતા. તો મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્પોર્ટ્સને જે જીવનનો અભિન્ન હિસ્સો બનાવવાની હિમાયત કરી છે. રમતગમતથી શારીરિક અને માનસિક વિકાસની સાથે ધૈર્ય, ચપળતા, એકાગ્રતા, સ્વચ્છતા વગેરે ગુણો વિકસે છે. રમશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્ર સાથે અબાલ વૃદ્ધ સૌ રમતગમત સાથે જોડાશે કે જ્યાં વડાપ્રધાને 2010માં ખેલ મહાકુંભ શરૂ કરાવીને ગુજરાતને વિશ્વ સ્તરે ચમકાવ્યું છે. કેન્સવિલે વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિથી જે વિકસાવેલા સ્પોર્ટ્સ કલ્ચર અને તેને અનુરૂપ જે ઇકોસિસ્ટમનું પરિણામ છે તેમ તેમણે ઉમેર્યું હતું. તો જિલ્લા સ્તરે સ્પોર્ટ્સ સેન્ટરની સંખ્યામાં 8 ગણો વધારો થયો છે, જ્યાં ગોલ્ફ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં જીઆઈએફ જે ટૂર 2024નો CM Bhupendra Patel દ્વારા આરંભ કરાવવામાં આવ્યો છે કે જ્યાં ગોલ્ફ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.